અને હવે આપને એક એવા સમાચાર બતાવવા છે જે સમાચાર ખરેખર ચિંતા ઉપજાવનારા છે. એક તરફ જ્યાં તમે ઘરની બહાર નીકળો અને ઘરની બહાર નીકળતા તમને એ બીક લાગે કે ગમે ત્યારે ગમે તે જગ્યાથી કોઈ શ્વાન તમારા પર હુમલો કરી દેશે તો શું? આવી પરિસ્થિતિ સર્જાય છે રાજ્યના મોટા શહેરોમાં અને ખાસ કરીને રંગીલા રાજકોટમાં. બે દ્રશ્યો આજના દિવસના સામે આવ્યા છે, એક તરફ રાજકોટના તો એક તરફ મોરબીથી એવા સમાચાર છે. રાજકોટના પહેલા સમાચાર જોઈ લઈએ, જ્યાં જેતપુરના ડેડરવા ગામે રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો. ડેડરવા ગામે શ્વાન હડકાયું થતા ગામમાં ભયનો માહોલ ઉભો થયો છે. હડકાયા શ્વાને 20થી વધુ લોકોને બચકા ભર્યા હોવાની વિગતો છે. લોકોનું કહેવું છે કે આ શ્વાન વારંવાર હુમલા કરે છે લોકો ઉપર. શ્વાને બચકા ભરતા ઇજાગ્રસ્ત લોકોને સારવાર માટે ખસેડવામાં આવી રહ્યા છે. બાળકો સહિત લોકોને શ્વાને બચકા ભર્યા હોવાની માહિતી છે. આ શ્વાનને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે તેવી માંગ ઉઠી છે. જોકે જ્યારે દર વર્ષે શિયાળો જ્યારે જ્યારે આવતો હોય છે ત્યારે હડકાયા શ્વાનના અનેક કિસ્સા સામે આવતા હોય છે, શ્વાનના આતંકના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે અને તંત્રની કાર્યવાહી, તંત્રની કામગીરી પર સવાલ ઉભા થતા હોય છે. મોટા ભાગે દર વર્ષે તંત્રએ જે હડકાયા શ્વાન હોય તેના વિરુદ્ધ ખસીકરણની કામગીરી કરવાની હોય છે, પરંતુ શું તંત્ર ખરેખર ખસીકરણની કામગીરી કે શ્વાન પકડવાની કામગીરી કરે છે ખરા, કે પછી એમ નેમ તંત્રના અધિકારીઓને માત્ર એસી ઓફિસમાં બેસીને મલાઈ લેવામાં રસ છે, એ સવાલ ઉઠી રહ્યો છે. 20થી વધુ લોકોને આ શ્વાને બચકા ભર્યા છે, તેમાં બાળકોનો પણ સમાવેશ થાય છે. નાના નાના ભૂલકાઓ જ્યારે ઘરની બહાર રમતા હોય તેમના ઉપર પણ શ્વાન હુમલો કરે એવા અનેક બનાવો સામે આવ્યા છે.
આજે વહેલી સવારથી બેન ત્યાં નદી કિનારે કપડાં ધોતા હતા અને ત્યાંથી ટૂંકમાં એને વહેલી સવારે કરડેલું છે અને અત્યાર સુધીના સમયમાં 20 જણાને કૂતરું કરડેલું છે અને હજુ પણ કદાચ ગામમાં એ રખડે છે કૂતરું.
રાજકોટના દ્રશ્યો જોયા, હવે મોરબીના પણ દ્રશ્યો આપને બતાવી દઈએ, જ્યાં નવલખી રોડ પર હડકાયા શ્વાનનો આતંક સામે આવ્યો છે. રામ ઓર શ્યામ પાર્ક સોસાયટીમાં ફરીથી હડકાયા શ્વાનનો આતંક જોવા મળે છે. હડકાયા શ્વાને 5થી વધુ લોકોને બચકા ભર્યા છે. બાળક, વૃદ્ધ સહિત કુલ 5 વ્યક્તિઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મોરબી મહાનગરપાલિકા ઝડપથી હડકાયા શ્વાનને પકડે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. હડકાયા શ્વાન સામે તંત્રએ ખસીકરણની કામગીરી કરવાની હોય છે અથવા શ્વાનને પકડવાની કામગીરી પણ તંત્રએ કરવાની હોય છે. આ તમામ કામગીરી શું અધિકારીઓ કરે પણ છે કે માત્ર ને માત્ર એસી ઓફિસમાં બેઠા રહે છે, એ સવાલ ઉઠી રહ્યો છે. જે પ્રકારે વારંવાર રાજ્યમાં શ્વાનના આતંકના કિસ્સાઓ સામે આવે છે એ જોતા સવાલ ઉઠી રહ્યો છે કે શ્વાન માટે તંત્ર કોઈ પગલાં ભરે પણ છે કે પછી એને કોઈ ગણતું જ નથી. આમાં આખરે હેરાન પરેશાન તો લોકોએ જ થવાનું રહે છે. રાજકોટથી ઘટના સામે આવી જ્યાં 20થી વધુ લોકો પર શ્વાને હુમલો કર્યો. મોરબીથી ઘટના સામે આવી જ્યાં 5થી વધુ લોકો પર શ્વાને હુમલો કર્યો. હમણાં થોડા દિવસ પહેલા સુરતથી સમાચાર સામે આવ્યા હતા, લગભગ 10-15 દિવસ પહેલા સુરતથી સમાચાર સામે આવ્યા હતા જ્યાં હડકાયા શ્વાનનો આતંક જોવા મળ્યો હતો. રાજ્યમાં જ્યારે મોટા શહેરોમાં શ્વાનના આતંકની ઘટનાઓ સામે આવે અને એ પણ એવા શહેરોમાં જ્યાં મહાનગરપાલિકા લાગુ પડતી હોય તો ત્યાં તંત્ર કામગીરી શું કરે છે? મહાનગરપાલિકા છે તો માત્ર ને માત્ર શું ઉપર છલા કામ કરશે કે પછી માત્ર ને માત્ર કાગળ પર કામગીરી દર્શાવવામાં આવે છે, એ સવાલ ઉઠી રહ્યો છે. શ્વાન પકડવાની કામગીરી કે પછી શ્વાનનું આતંક હોય કે શ્વાનને ખસીકરણ હોય, આ તમામ કામગીરી જો તંત્રએ કરવાની હોય છે, શું આ તમામ કામગીરી પર કોઈ ધ્યાન આપવામાં આવે પણ છે કે નહીં, એ પણ સવાલ ઉઠી રહ્યો છે. આ દ્રશ્યો જુઓ, મોરબીના છે, જ્યાં એક બાળક ઘરની બહાર રમવા નીકળે છે અને અચાનક ત્યાં શ્વાન આવીને એ બાળક પર હુમલો કરી દે છે. અગાઉ પણ આ પ્રકારે દ્રશ્યો સામે આવ્યા હતા. બીજા દ્રશ્યો પણ આપને બતાવી દઈએ, જ્યાં એક મહિલા ઘરની બહાર સાફ સફાઈ કરી રહી હતી અને એ દરમિયાન એ વૃદ્ધા પર શ્વાન આવીને હુમલો કરી દે છે. તો શું આ શ્વાનની જે સમસ્યા છે દૂર કરવાની જવાબદારી તંત્રની નથી? શા માટે અધિકારીઓ પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા છે કે શા માટે અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે, એ સવાલ છે. લોકોનું એવું કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા છે. જો ઘણા સમયથી સમસ્યા હોય તો પછી તંત્ર કામગીરી શું કરે છે, એ સવાલ આજે ઉઠાવવો પડે છે. આ બંને દ્રશ્યો જોઈ લો, આ બંને દ્રશ્યો છે રાજકોટના પણ દ્રશ્યો, મોરબીના પણ દ્રશ્યો, કે જ્યાં હડકાયા શ્વાનના આતંકને પગલે લોકોને હેરાન પરેશાન થવું પડે છે, હોસ્પિટલના ધક્કા ખાવા પડે છે, હોસ્પિટલમાં જઈને એ ઇન્જેક્શનો લેવા પડે છે. નાના નાના બાળકો શ્વાનના આતંકનો ભોગ બનતા હોય છે. ક્યાં સુધી આ પ્રકારે તંત્રની લાલિયાવાડી ચાલશે એ સવાલ ઉઠી રહ્યો છે. શ્વાનનો આતંક વધે, હડકાયા શ્વાન જ્યારે હુમલા કરવાનું શરૂ કરે તો તંત્ર તરત કાર્યવાહી કેમ નથી કરતું? શું કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે કે શું પછી કોઈ મૃત્યુ થાય પછી તંત્ર કામગીરી કરશે, પછી અધિકારીઓ જાગશે, એક્શન લેશે, શ્વાનને પૂરી લેવામાં આવશે, શ્વાનને લઈ જવામાં આવશે, ખસીકરણ કરવામાં આવશે, બધી કામગીરી કરવામાં આવશે, એ સવાલ ઉઠી રહ્યો છે. આજે સવાલ એટલા માટે ઉઠાવવા પડી રહ્યા છે કારણ કે આટલા લોકો હેરાન થાય છે. મોરબીમાં 5 જેટલા લોકો હેરાન થયા, રાજકોટમાં 20 જેટલા લોકો શ્વાનના આતંકનો ભોગ બન્યા છે. 10-15 દિવસ પહેલા સુરતથી પણ એવા સમાચાર સામે આવ્યા હતા. હવે તંત્ર ક્યારે જાગીને આ શ્વાનના આતંક સામે પગલા ભરે છે તે જોવું રહ્યું.